નમસ્કાર, હું છું શેતાબ કાદરી. આપ જોઈ રહ્યા છો Voice of India News channel. રોડ સેફ્ટી અને ફિટ ઇન્ડિયા મોમેન્ટને પ્રોત્સાહન માટે બનાસકાંઠા પોલીસની સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ટ્રાફિકના નિયમોનું પાલન કરો, સાયકલ ચલાવો અને સ્વસ્થ રહી માર્ગને સલામત બનાવો એવું બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષકશ્રીએ જણાવ્યું હતું. આ સાયકલ રેલીનું આલેસ આયોજન નરેન્દ્ર મોદીજીના ફિટ ઇન્ડિયા મોમેન્ટના સંદેશને જન જન સુધી પહોંચાડવા ઉદ્દેશની સાથે બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા આજે વિશેષ સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી પાલનપુર પોલીસ હેડક્વાર્ટરથી બાલારામ મંદિર સુધી યોજાઈ હતી, જેમાં જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુમ્બેએ જાતે વીસ કિલોમીટર સાયકલ ચલાવી રેલીનું નેતૃત્વ કર્યું હતું. રેલવે રેલીમાં પોલીસ અધિકારીઓ, પોલીસના જવાનો તથા National Highway Authority State of એનએચએના પ્રતિનિધિઓ પણ જોડાયા હતા.
હું પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા. જાન્યુઆરી માસમાં જે રોડ સુરક્ષા માસની ઉજવણી થઈ રહી છે તે અનુસંધાને અને માનનીય પ્રધાનમંત્રી શ્રીના જે ફિટ ઇન્ડિયા મુવમેન્ટની જે અભિગમ છે તેને ધ્યાને રાખીને આજ બનાસકાંઠા જિલ્લા પોલીસ વતી એક સાયકલ રેલીનું આયોજન કરવામાં આવેલ છે, જે પોલીસ હેડક્વાર્ટરથી બાલારામ મંદિર સુધીની છે. આ રેલીના દરમિયાન અમારા સાથે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના એનએચઆઈટીના સભ્ય પણ અમારા સાથે છે અને હું આપને આ સાયકલ રેલીના માધ્યમથી અપીલ કરું છું કે રોડ રસ્તા ઉપર ટ્રાફિકના નિયમોના પાલન કરીને માર્ગને સલામત બનાવો પોતાના માટે અને અન્ય લોકોના માટે પણ, અને સાયકલ ચલાવીને પોતાને તંદુરસ્ત રાખો તાકી ફિટ ઇન્ડિયા રહે અને સૌ સાથે મળીને માર્ગ સલામતીને ધ્યાને રાખીને પોતાને સ્વાસ્થ્યને પણ સારી રીતે જાળવણી કરી શકાય. Thank you, જય હિન્દ.